વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં સંસ્કૃતની આઈડિયલ્સની સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો ત્રીજો પાઠ છે પ્रहेલિકા, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના, તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે વિડીયો બધા જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પહેલો પ્રશ્ન છે પન્નગ ઇતિ શબ્દસ્ય ક અર્થ? તો જવાબ આવશે એ સર્પ. પછી બીજું છે ક ક્ષીયતે વર્ધતે ચ, તો સી આવશે ચંદ્રમા. પછી ત્રીજું છે કસ્ય ક્ષય વૃદ્ધિ ચ ભવત, તો જવાબ આવશે ડી સમુદ્રસ્ય. પછી ચોથું છે કોણ નિર્જીવ અને નિરાહારી છે? તો જવાબ આવશે સી હળ. પછી પાંચમું છે પત્રને કેવો દર્શાવવામાં આવ્યો છે? તો કે ડી આપેલા તમામ, એટલે કે આપેલા તમામ એટલે કે એ બી સી ત્રણેય જવાબ આવશે, એટલે કે સ્પષ્ટ બોલનારો, મુખ વિનાનો અને અક્ષર જ્ઞાનવાળો. પછી આવે છે છઠ્ઠું, કોણ સીતાને સુવર્ણ મુદ્રિકા, સુવર્ણ મુદ્રિકા એટલે કે વીંટી મોકલેલી છે? તો કે સી રામે. પછી સાતમું, સુત શબ્દસ્ય અર્થ ક અસ્તિ? તો જવાબ આવશે સી પુત્ર. પછી બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. ચાલો, એમાં પેલું છે ચતુર્મુખ બ્રહ્મા અસ્તિ, તો જવાબ આવશે બ્રહ્મા. પછી બીજું છે શંકરો વૃષારૂઢ અસ્તિ, તો જવાબ આવશે વૃષારૂઢ. પછી ત્રીજું છે અપદ શબ્દસ્ય અર્થ પાદર રહિત, તો જવાબ આવશે પાદર રહિત. પછી ચોથું છે રથ વાયુવેગેન ચલતી, તો જવાબ આવશે વાયુવેગેન. પછી પાંચમું છે ભોજનાંતે પેયમ તક્રમ, તો જવાબ આવશે તક્રમ. છઠ્ઠું છે વિષ્ણુપદમ દુર્લભમ પ્રોક્તમ, તો જવાબ આવશે દુર્લભમ. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચાલો, એમાં પેલું છે એક ચક્ષુ પ્રહેલિકામાં કઈ ત્રણ વિરોધી બાબતો ગણાવી છે? તો કે એક જ ચક્ષુ પ્રહેલિકામાં આ ત્રણ વિરોધી બાબતો ગણાવી છે. પેલું તો કે એક આંખવાળો છે પણ કાગડો નથી, બીજું દરમાં જવાની ઈચ્છા રાખનાર સાપ નથી અને ત્રીજું વધે ઘટે છે પણ સમુદ્ર કે ચંદ્ર નથી. પછી આગળ આવે છે બીજું, ચતુર્મુખોના બ્રહ્મા પ્રહેલિકાનો ઉત્તર શું છે? તો કે ચતુર્મુખોના બ્રહ્મા પ્રહેલિકાનો ઉત્તર હલમ એટલે કે હળ છે. પછી ત્રીજું છે કોણ વાયુવેગથી ચાલતો હોવા છતાં એક પગલું પણ આગળ જતો નથી? તો કે કુંભારનો ચાકડો વાયુવેગે ચાલતો હોવા છતાં એક પગલું પણ આગળ જતો નથી. પછી ચોથું છે ભોજન બાદ શું પીવું જોઈએ? તો કે ભોજન બાદ છાશ પીવી જોઈએ. પછી પાંચમું છે વિષ્ણુપદને કેવું કહ્યું છે? તો કે વિષ્ણુપદને દુર્લભ કહ્યું છે.
પછી આગળ આવે છે ચોથું, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. ચાલો, પેલું છે એક ચક્ષુ ક અસ્તિ, તો જવાબ આવશે કે સૂચિકા કાક એક ચક્ષુ અસ્તિ. પછી બીજું છે ક ધાન્ય ભક્ષણમ કરોતિ, તો કે હલ ધાન્ય ભક્ષણમ કરોતિ. પછી ત્રીજું છે ક અપદો દુર્ગામી ચ અસ્તિ, તો કે લિખિત પત્રમ અપદો દુર્ગામી ચ અસ્તિ. પછી ચોથું છે રથ કુત્ર યાતિ, તો કે રથ પર્વતાગ્રે યાતિ. પછી પાંચમું છે સારથી કુત્ર તિષ્ઠતિ, તો કે સારથી ભૂમો તિષ્ઠતિ. પછી છઠ્ઠું છે રામેણ કા પ્રેષિતા, તો કે રામેણ સીતાએ સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા. પછી સાતમું છે જયંત કશ્ય પુત્ર, તો કે જયંત શક્રસ્ય એટલે કે ઇન્દ્રસ્ય પુત્ર. ચલો, પછી આગળ પાંચમો પ્રશ્ન છે શબ્દોનું ઉચ્ચારણ કરો અને લખો. તો તમારા બધા પ્રશ્નો વાંચવાના છે અને એના એ લખવાના છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. ચાલો, પેલું છે ભોજન બાદ, તો કે ભોજના અંતે. પછી બીજું છે વીંટી એટલે કે મુદ્રિકા. પછી ત્રીજું છે સ્પષ્ટ બોલનારો એટલે કે સ્ફુટ વક્તા. પછી ચોથું છે મુખ વિનાનો એટલે કે અમુક. પછી પાંચમું છે દૂર જનાર એટલે કે દૂરગામી. પછી છઠ્ઠું છે અનાજ ખાનાર એટલે કે ધાન્ય ભક્ષણમ. પછી સાતમું છે એક ડગલું એટલે કે એકમ પદમ. પછી આઠમું છે બળદ પર બેસનાર એટલે કે વૃષારૂઢ. પછી નવમું છે મોકલેલી છે એટલે કે પ્રેષિતા. પછી સાતમું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. ચાલો, પેલું છે કાક એટલે કે વાયસ. પછી બીજું છે પન્નગ એટલે કે ભુજંગ. ત્રીજું છે અજસ્ત્રમ એટલે કે સતતમ. પછી ચોથું છે ભૂમિ એટલે કે વસુધા. પાંચમું છે ચંદ્રમા એટલે કે સોમ. પછી છઠ્ઠું છે સુવર્ણમ એટલે કે કનકમ. સાતમું શંકર એટલે કે ઉમાપતિ. આઠમું સુત એટલે કે તનય. નવમું ધાન્યમ એટલે કે સસ્યમ. દસમું વિષ્ણુ એટલે કે ચક્રાયુધ. અગિયારમું પંડિત એટલે કે વિદ્વાન. બારમું શક્ર એટલે કે ઇન્દ્ર. તેરમું પર્વત એટલે કે નગ અથવા શૈલ. પછી ચૌદમું પાદ એટલે કે ચરણ. પછી આઠમું છે નીચેના શબ્દોના વિરોધી શબ્દ આપો. પેલું ક્ષીયતે એટલે વિરોધી વર્ધતે. બીજું પંડિતનું મૂર્ખ, નિર્જીવનું જીવિત, અગ્રતનું પુરતઃ, નિરાહારીનું આહારી, અંતનું આરંભ, સાક્ષરનું નિરક્ષર, દુર્લભનું સુલભમ. પછી આગળ નવમો પ્રશ્ન છે સંધિ છોડો. ચાલો, પેલું છે ચક્ષુ ન, તો એનું સંધિ શું છૂટી પડશે? તો કે ચક્ષુઃ પ્લસ ન. પછી બીજું છે કાકોયમ, તો કે કાક પ્લસ અયમ. પછી ત્રીજું છે બિલમ ઈચ્છન, તો કે બિલમ પ્લસ ઈચ્છન પ્લસ ન. પછી ચોથું છે ચૈવ, તો કે ચ પ્લસ એવ. પછી પાંચમું સમુદ્રનો ન, તો કે સમુદ્ર પ્લસ ન. પછી છઠ્ઠું છે વૃક્ષારૂઢો ન, તો કે વૃક્ષ પ્લસ આરૂઢ પ્લસ ન. પછી સાતમું છે પર્વતાગ્રે, તો કે પર્વત પ્લસ અગ્રે. પછી આઠમું છે પદ્મેકમ, તો કે પદમ પ્લસ એકમ. પછી નવમું છે ભોજનાંતે, તો કે ભોજન પ્લસ અંતે. પછી દસમું છે ચતુર્મુખો ન, તો કે ચતુર પ્લસ મુખ પ્લસ ન.
પછી આગળ છે 10મું, સંધિ જોડો. ચાલો, એમાં પેલું છે અપદ પ્લસ દુર્ગામી, તો કે અપદો દુર્ગામી. બીજું છે સ પ્લસ અક્ષર, તો કે સાક્ષર. પછી ત્રીજું છે સ પ્લસ પંડિત, તો કે સપંડિત. પછી ચોથું છે એક ચક્ષુ, તો કે એક ચક્ષુ. પછી આગળ 11મું છે, અહીં આ એકમમાં વપરાયેલા સામાસિક શબ્દો આપ્યા છે જેના આધારે અન્ય શબ્દો બનાવો. ચાલો, પેલું છે વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ, તો અશ્વ ઉપરથી અશ્વારૂઢ, ગજ ઉપરથી ગજારૂઢ, વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ. પછી બીજું છે પદમ ઉપરથી પદ્મેકમ, તો શબ્દ ઉપરથી શબ્દમેકમ, વાક્ય ઉપરથી વાક્યમેકમ, ગીતમ ઉપરથી ગીતમેકમ. પછી ત્રીજું છે ભોજન ઉપરથી ભોજનાંતે, તો દિન ઉપરથી દિનાંતે, નિશા ઉપરથી નિશાંતે, વર્ષા ઉપરથી વર્ષાંતે. પછી ચોથું છે પર્વત ઉપરથી પર્વતાગ્રે, તો કે રથ આગળથી રથાગ્રે, વૃક્ષ ઉપરથી વૃક્ષાગ્રે, કર ઉપરથી કરાગ્રે. પછી આગળ 12મો પ્રશ્ન છે શબ્દરૂપો ઓળખાવો. ચાલો, ચક્ષુ તો શબ્દ શું થાય એનો અર્થ? તો કે આંખ, રૂપ એનું ઉકારાંત, વિભક્તિ તો કે પ્રથમા, લિંગ તો કે પુલ્લિંગ અને વચન એક વચન. ચાલો, સમુદ્ર તો શબ્દ થાય સમુદ્ર, રૂપ અકારાંત, વિભક્તિ પ્રથમા, લિંગ પુલ્લિંગ અને વચન એક વચન. પછી શંકર તો શબ્દ થાય શંકર, રૂપ અકારાંત, વિભક્તિ પ્રથમા, લિંગ પુલ્લિંગ અને એક વચન. પછી સારથી તો કે શબ્દ થાય સારથી, રૂપ ઈકારાંત, વિભક્તિ પ્રથમા, લિંગ પુલ્લિંગ અને વચન એક વચન. પછી આગળ આવે છે વાયુ વેગેન, તો શબ્દ પવન વેગથી, રૂપ અકારાંત, વિભક્તિ તૃતીયા, લિંગ પુલ્લિંગ અને વચન એક વચન. પછી સુવર્ણસ્ય એટલે કે શબ્દ થાય સોનાની, રૂપ અકારાંત, વિભક્તિ ષષ્ઠી, લિંગ પુલ્લિંગ, વચન એક વચન. પછી રામેણ તો કે શબ્દ રામથી, રૂપ અકારાંત, વિભક્તિ તૃતીયા, લિંગ પુલ્લિંગ અને વચન એક વચન. પછી તવ એટલે કે તારું, રૂપ અસ્મદ, વિભક્તિ ષષ્ઠી, લિંગ સર્વનામ અને વચન એક વચન. ચાલો, પછી 13મું છે ધાતુ રૂપો ઓળખાવો. ચાલો, જાનામી આપી, ધાતુ તો કે જાન, જ્ઞા અથવા જાન, ગણ તો કે પેલો, કાળ તો કે વર્તમાન કાળ પરસ્મય પદ, પુરુષ ઉત્તમ પુરુષ અને વચન એક વચન. પછી તિષ્ઠસી તો કે ધાતુ સ્થાવ અને તિષ્ઠ, ગણ એક ગણ, કાળ તો કે વર્તમાન કાળ પરસ્મય પદ, પુરુષ મધ્યમ પુરુષ અને વચન એક વચન. પછી છે ગચ્છંતી તો કે ધાતુ ગમ અથવા ગચ્છ, ગણ તો કે એક ગણ, વર્તમાન કાળ પરસ્મય પદ કાળ, પુરુષ અન્ય પુરુષ અને વચન બહુવચન. પછી ચલ્યંતે તો કે ધાતુ ચલ, ગણ એક ગણ, કાળ વર્તમાન કાળ આત્મનેપદ, પુરુષ તો કે અન્ય પુરુષ અને વચન બહુવચન. પછી આગળ આવે છે ક્ષીયતે તો કે ધાતુ ક્ષી, ગણ એક ગણ, કાળ વર્તમાન કાળ આત્મનેપદ, પુરુષ તો કે અન્ય પુરુષ અને વચન એક વચન. પછી વર્ધતે તો કે ધાતુ વૃદ્ધ, ગણ તો કે એક ગણ, કાળ તો કે વર્તમાન કાળ આત્મનેપદ, પુરુષ તો કે અન્ય પુરુષ અને વચન તો કે એક વચન.
ચલો પછી આગળ 14મો પ્રશ્ન છે, નીચેના શ્લોકો પૂર્ણ કરો અને સુંદર અક્ષરોમાં લખો. ચલો પહેલો શ્લોક છે, તો કે ભોજનાંતે ચ કી પેયમ જયંત કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્ર શુક્રસ્ય દુર્લભમ. પછી બીજો શ્લોક છે, અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિત અમુખ સ્ફુટ વક્તા ચયો જાણાતિ સ પંડિત. પછી ત્રીજો છે, સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રસિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. પછી ચોથું છે, ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃક્ષારૂઢો ન શંકર નિર્જીવી ચ નિરાહારી અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ. ચલો 15મું છે, નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો પેલું છે, એક ચક્ષુના કાકોયમ બિલિમિચ્છિન પન્નગ. તો કે એક વાળો છે, એક આંખવાળો છે પણ કાગડો નથી. ક્ષીયતે વર્ધતે ચેવન સમુદ્રન ચ ચંદ્રમા. તો કે દરમાં જવાની ઈચ્છા રાખતો આ સાપ નથી, ઘટે છે અને વધે છે પણ સમુદ્ર કે ચંદ્ર નથી. તો જવાબ આવશે સોય. પછી આગળ આવે છે બીજું, ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃક્ષારૂઢો ન શંકર. તો કે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી, બળદ પર બેસે છે પણ શંકર નથી. નિર્જીવ ચ નિરાહારી અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ. તો કે નિર્જીવ અને નિહારી છે પણ સતત અનાજનું ભક્ષણ કરે છે. તો કોણ છે? તો કે હળ. પછી ત્રીજું છે, અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિત અમુક સ્ફુટ વક્તા ચયો જાણાતિ સ પંડિત. તો કે તે પગ વિનાનો અને દૂર સુધી જનારો છે પણ તે સાક્ષર છે પણ પંડિત નથી. મુખ વિનાનો અને સ્પષ્ટ બોલનારો છે પણ તે જાણે છે તે પંડિત છે. તો આ કહેવાય લખેલો પત્ર એટલે કે કાગળ. પછી ચોથું છે, પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથી ચલતી વાયુ વેગેન પદ્મેકમ ન ગચ્છતિ. તો કે પર્વતની ટોચ પર રથ ચાલે છે અને સારથી જમીન પર ઊભો છે, વાયુના વેગથી ચાલે છે પણ એક ડગલું આગળ જતો નથી. તો આ કોણ કહેવાય? તો કે કુંભારનો ચાકડો, જેની પર તે માટલા બનાવતો હોય, ગોળ ગોળ ફરે ને એ. પછી પાંચમું છે, સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રસિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. તો કે હે ઉચ્ચ કુળની સુંદર વર્ણવાળી જનકનંદિની સીતા, શ્રેષ્ઠ પરિવારના સુંદર વર્ણવાળા શ્રી રામે તારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી મોકલેલી છે. પછી છઠ્ઠું છે, ભોજનાંતે ચ કી પેયમ જયંત કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્ર શુક્ર શક્રસ્ય દુર્લભમ. તો કે ભોજનને અંતે શું પીવું જોઈએ? તો કે છાશ. જયંત કોનો પુત્ર છે? તો કે ઇન્દ્રનો. વિષ્ણુનું પદ કેવું કહેવું છે? તો કે દુર્લભ. ચલો અહીંયા તમારો ત્રીજો પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રો હોય તો એને પણ વોટ્સઅપમાં તમે લિંક શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયને, તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.